તમે જ મૂંગાને બોલાવી શકો છો, તમે જ આંધળાને પહાડ ઉપર ચડાવી શકો છો. તમારી કૃપા મેળવે, તમારી પ્રાર્થના કરે તો તમે એની આરાધના વડે મૂંગાને પણ બોલતો કરી શકો છો. તમે પાંગળાને પણ ખરેખર મેરુ પર્વત ઉપર ચડાવી શકો છો. હે યત કૃપા તમઃ વંદે પરમાનંદ માધવમ. હે પરન્ના પરમાનંદ રૂપ, હે માધવ, હે ભગવાન, હે સદગુરુ, આ બધું તમે સમરસો. તમે માતા પિતા, તુમે બંધુ સખા, તુમે વિદ્યા દ્રવિણમ, ત્વયં સર્વમ મમ દેવ દેવા. મુખમ કરોતિ વાચાલં પંગુ લંઘયતે ગિરિમ યત કૃપા તમઃ વંદે પરમાનંદમાં. તમારી કૃપા હોય તો આ બધું આ સરળ છે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિંદ પૂર્ણ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. પૂર્ણ છો, પૂર્ણમાંથી જે કાંઈ વધે છે એ પણ તમે પૂર્ણ જ છો. તમે પૂર્ણ રૂપ છો. તમારા સ્વરૂપમાં ક્યાંય અપૂર્ણતા નથી. પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે ઓમકારાય, ઓમકાર રૂપે તમે છો. બિંદુ શું કદ ધાય, આ બધાય તમારા વડે છે, એ બધાય ઓરા છે. હે નિત્ય ધાનતી કોણ? નિત્ય ધાનતી યોગીઓ કો, હે સંતો કો. આ બધાય તમાને પ્રાર્થના કરે છે, તમારી પ્રાપ્તિ માટે બધું છોડીને આપને પુકારે છે. યોગી શા માટે? કામદમ મોક્ષદમ, બધી કામનાઓ સપના પૂરણ તમે કરી શકો તો થાય, ને બીજો મોક્ષ, મોક્ષ તમે આપવા વાળા છો. ઓમકારાય બિંદુ સિંહ ધાંતિ યોગિન કામદમ મોક્ષ ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમકાર રૂપે તમે છો પ્રભુ. આ બધું જડ ચેતન તમે જ છો. તમારા સિવાય એક અણુ ખરેખર સાબિત નથી, એક અણુનું અસ્તિત્વ નથી તમારા સિવાય. ભગવાનને આવા મહાન શક્તિમાન માનીને આની હંમેશા પ્રાર્થના કરો.
પ્રાર્થના હૃદયપૂર્વક જો થઈ તો પ્રાર્થના એક પ્લેનનો માર્ગ છે. પ્રાર્થના છે એ ખરેખર ખેતરમાંથી પંખીડા ઉડાડવો હોય તો એ ગોફણીઓ હરર આવીને મૂક્યો અને ભડાકો થયા ભેરા પંખી ખેતરને છોડીને ભાગવા માંડી છે. પ્રાર્થના દોષોને ભગાડવા માટે, પાપોને ભગાડવા માટે આ પ્રાર્થના એક ગોળો છે, આને એ પાપરૂપી પંખીડાને ઉડાડવાનો. બીજાથી તો મોડા ઉડશે પણ આનો વાર જ ન લાગે. હૃદયપૂર્વક પ્રાર્થના થઈ એટલે દોષો ભાગવા માંડશે. ચિત્તથી બહુ મૂકી દેશે ચિત્ત. તમારું હૃદય વિશ્વાસથી ભરાઈ જશે, પ્રેમથી ભરાઈ જશે, ભાવથી ભરાઈ જશે. એ આનંદ આવશે. જો ભાવથી પ્રાર્થના કરી હોય તો એનો આનંદ પણ મળે છે. કારણ કે જેવી ભાવનાથી બોલ્યું છે એવું આપણું ચિત્ત થઈ જાય છે. ક્રોધથી બોલ્યું તો ચિત્ત ક્રોધથી પ્રવાહિત થઈ જાય છે, તો એ ધરણી ઉઠ્યું, શરીર બધું કંપી ઉઠ્યું. હા, ભોગની ઈચ્છાઓ માટે કાંઈ માગીએ તો ચિત્ત એવું થઈ જાય છે ચંચળ, બીજું કાંઈ ગમે નહીં, એ સપના. અને પ્રાર્થના કરીએ જો પાપોથી મુક્ત થવા માટે, એટલે એવો ભાવ હૃદયમાં ભરાઈ જશે કે જેથી કરીને આપણે એનો ભાવનો પણ આનંદ મેળવી શકીએ છીએ. અને ભાવ વધતો વધતો જ્યારે આગળ વધતો જશે ભાવ, ત્યારે એ ભાવ તમારે જ્યાં જવું છે એ મજલે પહોંચાડી દેશે, ભાવ ત્યાં તમને પહોંચાડી દેશે. માટે પ્રાર્થના કરો તો ભાવથી કરો. પ્રાર્થનાને કમ ન માની લેતા, ઓછી ન માની લેતા. પ્રાર્થના સબથી મોટું સાધન છે પ્રભુ પ્રાપ્તિનું, પ્રભુને બોલાવવાનું. સદગુરુ ભગવાન ઓ ઓ ઓ.
હીરાભાઈ ક્યાં જડી રહે તો ભાઈ શાંતિથી ભજન કરતા હતા. બાકીનો સમાજ બી જે એમની પાસે હતો એમાં સંતોષથી એનો ઉપયોગ કરીને ભજન કરતા હતા. માણસ સમય કાઢતો હતો. આ સંસ્કૃતિ માણસની સમય ચાર ભાગમાં વિચારતો હતો. 25 વર્ષ બ્રહ્મચર્યના, 25 વર્ષ લગ્નના ગૃહસ્થના, 25 વર્ષ તપસ્ય વાનપ્રસ્થના અને 25 વર્ષ સબ ત્યાગ કરીને માત્ર પરમાત્માનું ચિંતન, પરમાત્મા સાથેની ચિત્તવૃત્તિને જોડવી અથવા પરમાત્માનું ધ્યાન કરવું. તો આ સમય હતો જ્યારે આ દેશમાં વૈદિક સંસ્કૃતિના વિચાર હતા, વૈદિક સંસ્કૃતિનો પ્રભાવ હતો, ત્યારે સમય ફાળવવામાં આવતો હતો. આજે આપણી પાસે સમય નથી. જો સમય હોય તો આપણે ઘણા આમાં 50 વર્ષના ઉપરના છીએ તો ન તપસ્યામાં ગયા, સંસારને છોડીને, કુટુંબને છોડીને આ માનવ જન્મને સફળ કરવા માટે ના ભજનમાં તપસ્યામાં બેસી જાય, પણ ક્યાં કોઈ બેસે? અને બેહતા શું તો અમારા જેવા સાધુઓ ખરેખર જે તપસ્યા કરે છે એ તપસ્યા હજી કાંઈ સપના પૂરા નથી થયા. મોટે ભાગે હાચા હોય ને મારા લાખો વંદન છે, હાચા છે એ તો મારા ગુરુ છે, હૃદયપૂર્વક કહું છું. પણ નહીતર તો એમના સપના પૂરા કરવા માટે નાટક થઈ રહ્યું હશે, નહીતર તો આ સમાજમાં પ્રભાવ કેમ ન પડે? અમે જો સાધુ સમાજ બરાબર કમર કસીને જો મહેનત કરતા પોતાનું ધર્મ પોતાની ફરજ બજાવવા માટે, તો કંઈક સમાજમાં હોય જ ન આવે એવું બને નહીં. મહેનત કોઈની નિષ્ફળ નથી જાતી, કાંઈક અંશે પણ મહેનત સફળ થાય.
હવે અમે નથી નાટક કરીએ છીએ તો તમારી પાસે તો છેવટ ટાઈમનો ઉપયોગ છોકરાઓના બચ્ચાને હેલો નાખવા માટેનો, બાકીનો ટાઈમ નથી. શરીર ક્ષીણ થઈ ગયું, ઇન્દ્રિયો ક્ષીણ થઈ ગઈ, છતાં સપના પૂરા થતા નથી. તો જે સમયનો ખરેખર જે સમય છે એનો ઉપયોગ ક્યાં કરે છે? બાળકોના બાળકોને હેલા નાખવામાં, રમાડવામાં સમય નથી આપણી પાસે. હવે સમય કેટલો છે આપણી પાસે? મને તો લાગે છે કે ભારતીયો પાસે પ્રાર્થનાનો સમય નથી, કલાક અડધા કલાકનો સમય નથી. પ્રાર્થના થતી હોય, આપ જુઓ જેવા શબ્દો છે એ શબ્દોનો પ્રભાવ મન ઉપર જરૂર પડે. તમે ગાલીઓ બોલવા માંડો એટલે મન ઉપર એવો પ્રભાવ પડી જશે. તમે પવિત્ર મંત્રો, વૈદિક મંત્રો બોલશો એટલે ચિત્ત ઉપર એવો પ્રભાવ પડશે. તમે મોહશોકના વચનોનો ઉપયોગ એવા શબ્દોનો કરશો તો વૃત્તિ એવી જાગૃત થશે. જેવું કરી તો જુઓ મહેનત, મારો પોતાનો અનુભવ છે. પહેલા હું સંતો નતા મળ્યા ત્યારે હું ફિલ્મના ગાણા બહુ ગાતો. મને ફિલ્મના ગાણા ગાવાનો બહુ શોખ હતો. પછી મને ખ્યાલ ન રહે ને મારું ગાણું ક્યારે ફિલ્મનું ચાલુ થઈ જાય. મને જે પ્રિય ગાણું હોય અને વાર વાર જે ગાણાને હું ગાતો હું એ ગાણું ઓટોમેટિક ક્યારે શરૂઆત થઈ જાય મને ખબર ન પડે. એક બે કડી કરી નાખો ત્યારે મને ખબર પડે કે મારે ગાવું નતું કેમ આવી ગયું. તો આ જે આપણી દોડ છે, આ દોડ આપણી ખરેખર સમય આપણી પાસેથી છીનવી લીધો છે. હવે તો આપણી પાસે ખરેખર કાંઈક પ્રાર્થના જેટલો સમય મળે છે એ પ્રાર્થનાને જો આપણે ખરેખર એનો સદુપયોગ નહીં કરીએ, પ્રાર્થના નહીં કરીએ, એમ માનજો કે જીવનમાં કાંઈ કર્યું નથી, અરબો ખરબો ભેળા કર્યા હોય તો, કોઈક રાજ મેળવી લીધો હોય તો સમજી લેવાનું કાંઈ કર્યું નથી. જો પ્રાર્થના જીવનમાં ન થતી હોય અને થતી હશે તો પ્રાર્થનાના ભાવમાં, પ્રાર્થનાના નિયમમાં નથી થતી. પ્રાર્થના હૃદયપૂર્વક થશે તેથી પ્રાર્થનાનો અવશ્ય પ્રભાવ પડે છે. આપણે સંતો શાસ્ત્રો કહે છે કે ભગવાન હૃદયપૂર્વકની પ્રાર્થના જરૂર સાંભળે છે. એલા ભાઈ, કાગડાના શરીરમાં સાંભળતા હોય, હાથીના શરીરમાં સાંભળતા હોય, હરણના શરીરમાં સાંભળતા હોય, તો માનવના શરીરમાં કરેલી પ્રાર્થના ભગવાન નહીં સાંભળે કોણે? અને જો આપણે વિશ્વાસ ન હોય તો આપણે સનાતન ઉપાસકો નથી, આ દેશની સંસ્કૃતિના વિચાર નથી કે હરિની આરાધના પ્રાર્થના માથે જો આપણને વિશ્વાસ નથી તો ખરેખર બીજો તો શું વિશ્વાસ કરવા જેવું છે? તો એ વાલા સજ્જનો, પ્રાર્થના ઘરમાં લઈ આવો, પ્રાર્થના ઘરમાં લઈ આવો. કાંઈક તમારી ફરજ બજાવવી હોય, કાંઈક ધર્મ અદા કરવું હોય, કાંઈ પરિવર્તન પોતા માટે, કુટુંબ બાળ બચ્ચાઓ માટે, આડોશી પાડોશી સમાજ માટે કાંઈ પરિવર્તન લઈ આવવું હોય અને ફરજ બજાવવી હોય તો નિયમિત ઘરમાં પ્રાર્થના કરો, પ્રાર્થના કરો. સમય જાય છે છીનવા તો સપના આપણા જાય છે વધતા. અને જો પ્રાર્થના ન સ્વીકારી માનવ થઈને, સમજાય કે ન સમજાય પણ આપણા મન પશુમાં કોઈ તફાવત નથી. આપણે ભલે ગમે એટલો અભિમાન ધારણ કરતા, ગમે એટલી ડાય પોતાની માનતા આવીએ, પણ માત્ર પશુ જીવન છે. બહારના સુખો માટે પશુએ એની હદ સુધી, એની યોની સુધી એ પ્રયત્ન કરતો હોય છે સુખોને. તો આપણા મન એનામાં કાંઈ ફરક રહેતો નથી, એ તો પશુ છે. પણ માનવ જયારે પશુ થાય ત્યારે તકલીફની વાત છે. પશુ તો પશુ છે કે ઢોર. અમારે કહેવતમાં એમ છે કે આ તો ઢોર જેવો છે. એલા તું ઢોર નથી, ઢોર નથી, વિચાર કર.
માણસને કહેવું જોઈએ કે તું ઢોર નથી એટલે બધું કહેવાય. જો ઢોર ન હોતો તો માનવની જો ખરેખર વિચારોમાં તું હોય તો પ્રાર્થના તો અનિવાર્ય છે. આ પ્રભુએ બધું દીધું, આવી બુદ્ધિ દીધી, આવા હાથ પગ દીધા, આ બધી આવી શક્તિ દીધી, છતાં જો આપણે જો માણસ જો છીએ તો આપણે પરમાત્માને કાંઈ કલાક અડધો કલાકે ન આપી શક્યા તો આ તઈએ એમ કહેવાનું રહે છે કે માણસ થા, માણસ થા, પશુ ન થઈ જાય એમ કહેવાનો છે. આ શબ્દ એમ કે છે શબ્દ, માણસ થા, માણસ. માણસ જો કેવડાવું હશે તો જરૂર આપણી પરમાત્માની પ્રાર્થના કરવી જ પડશે. બીજું તો શું કરશું આપણે? આપણા એટલા બધા સંકોચિત વિચારો થઈ ગયા છે, એટલો બધો લોભ વધી ગયો છે કે જ્યાં મોટે ભાગે માણસો પોતાની ફરજને સમજતા નથી. આ મારી ફરજ શું થાય, આ મારી ફરજ શું થાય છે. લોલમાં બધું હાલે છે, ભેરું લોલમાં હાલે છે. માણસ કેવરાવા માટે, માણસમાં ભેરો રહેવા માટે લોલમાં ભેરો રહે છે. બાકી હરિઓમ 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 મોટે ભાગે આવું છે. હે ભાઈ, માણસને માણસની ફરજની ખબર નથી પડતી. પશુને હાજે ખબર પડે છે કે મારે ઘરે જાઉં, મારે ખીલે જઈને ઉભો રહું. હે, એને પોતાની ફરજની ખબર પડે છે. અને જો માણસની ખબર ન પડતી હોય તો આથી તો પછી બીજી દુઃખની વાત શું છે? પ્રાર્થના, પ્રાર્થના કયા ભાવથી કરો? પ્રાર્થના શું કહેવા માંગે છે? પ્રાર્થના એમ કહેવા માંગે છે કે પરમાત્મા છે શું, પરમાત્માને શું માનવા? તુમેવ માતા ચ પિતા તુમેવ, તુમેવ બંધુ ચુ સખા તુમેવ, તુમેવ વિદ્યા દ્રવિણ. તમે જ માતા છો, તમે જ પિતા છો, હે ભગવાન, તમે જ ભાઈ છો, તમે જ મારું ધન દૌલત છો. તુમેવ માતા ચ પિતા તુમેવ, તુમેવ બંધુ ચ સખા તમે, તુમેવ વિદ્યા દ્રવિણમ તુમેવ, તુમેવ સર્વ મમ દેવ દેવા. બધાય મારા માટે બધાય દેવોના દેવ તમે છો. તમે દેવો દેવા.
ત્વમેવ માતા ત્વમેવ પિતા ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ વિદ્યા દ્રવિડમ ત્વમેવ સર્વ મમ દેવ દેવા મુકમ કરોતિ વાચાલં. હે પ્રભુ, તમે જ મૂંગાને બોલાવી શકો છો, તમે જ આંધળાને પહાડ ઉપર ચડાવી શકો છો. તમારી કૃપા મેળવે, તમારી પ્રાર્થના કરે તો તમે એની આરાધના વડે મૂંગાને પણ બોલતો કરી શકો છો. તમે પાંગળાને પણ ખરેખર મેરુ પર્વત ઉપર ચડાવી શકો છો. હે યત કૃપા તમઃ વંદે પરમાનંદ માધવમ. હે પરન્ના પરમાનંદ રૂપ, હે માધવ, હે ભગવાન, હે સદગુરુ, આ બધું તમે સમરસો. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ બંધુ સખા ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ સર્વમ મમ દેવ દેવા મુખમ કરોતિ વાચાલં પંગુ લંઘયતે ગિરિમ યત કૃપા તમઃ વંદે પરમાનંદમાં. તમારી કૃપા હોય તો આ બધું આ સરળ છે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. પૂર્ણ છો, પૂર્ણમાંથી જે કાંઈ વધે છે એ પણ તમે પૂર્ણ જ છો. તમે પૂર્ણ રૂપ છો. તમારા સ્વરૂપમાં ક્યાંય અપૂર્ણતા નથી. પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે ઓમકારાય, ઓમકાર રૂપે તમે છો. બિંદુ સંયુક્ત ધાન, આ બધાય તમારા વડે છે, એ બધાય ઓરા છે. હે નિત્ય ધાનતી કોણ? નિત્ય ધાનતી યોગીઓ કો, હે સંતો કો. આ બધાય તમાને પ્રાર્થના કરે છે, તમારી પ્રાપ્તિ માટે બધું છોડીને આપને પુકારે છે. યોગી શા માટે? કામદમ મોક્ષદમ, બધી કામનાઓ સપના પૂરણ તમે કરી શકો તો થાય, ને કે બીજો મોક્ષ તમે આપવા વાળા છો. ઓમકારાય બિંદુ સંયુક્ત ધાનતી યોગિન કામદમ મોક્ષ ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમકાર રૂપે તમે છો પ્રભુ.
આ બધું જડ ચેતન તમે જ છો, તમારા સિવાય એક અણુ ખરેખર સાબિત નથી, એક અણુનું અસ્તિત્વ નથી તમારા સિવાય. ભગવાનને આવા મહાન શક્તિમાન માનીને આની હંમેશા પ્રાર્થના કરો. પ્રાર્થના હૃદયપૂર્વક જો થઈ તો પ્રાર્થના એક પ્લેનનો માર્ગ છે. પ્રાર્થના છે એ ખરેખર ખેતરમાંથી પંખીડા ઉડાડવો હોય તો એ ગોફણીઓ હરર આવીને મૂક્યો અને ભડાકો થયા ભેરા પંખી ખેતરને છોડીને ભાગવા માંડી છે. પ્રાર્થના દોષોને ભગાડવા માટે, પાપોને ભગાડવા માટે આ પ્રાર્થના એક ગોળો છે, આને એ પાપરૂપી પંખીડાને ઉડાડવાનો. બીજાથી તો મોડા ઉડશે પણ આનું વાર જ ન લાગે. હૃદયપૂર્વક પ્રાર્થના થઈ એટલે દોષો ભાગવા માંડશે, ચિત્તથી બહુ મૂકી દેશે ચિત્ત. તમારું હૃદય વિશ્વાસથી ભરાઈ જશે, પ્રેમથી ભરાઈ જશે, ભાવથી ભરાઈ જશે. એ આનંદ આવશે. જો ભાવથી પ્રાર્થના કરી હોય તો એનો આનંદ પણ મળે છે. કારણ કે જેવી ભાવનાથી બોલ્યું છે એવું આપણું ચિત્ત થઈ જાય છે. ક્રોધથી બોલ્યું તો ચિત્ત ક્રોધથી પ્રવાહિત થઈ જાય છે, તો એ ધરણી ઉઠ્યું, શરીર બધું કંપી ઉઠ્યું. હા, ભોગની ઈચ્છાઓ માટે કાંઈ માગીએ તો ચિત્ત એવું થઈ જાય છે, ચંચળ, બીજું કાંઈ ગમે નહીં, એ સપના. અને પ્રાર્થના કરીએ જો પાપોથી મુક્ત થવા માટે, એટલે એવો ભાવ હૃદયમાં ભરાઈ જશે કે જેથી કરીને આપણે એનો ભાવનો પણ આનંદ મેળવી શકીએ છીએ. અને ભાવ વધતો વધતો જ્યારે આગળ વધતો જશે ભાવ, ત્યારે એ ભાવ તમારે જ્યાં જવું છે એ મજલે પહોંચાડી દેશે, ભાવ ત્યાં તમને પહોંચાડી દેશે. માટે પ્રાર્થના કરો તો ભાવથી કરો. પ્રાર્થનાને કમ ન માની લેતા, ઓછી ન માની લેતા. પ્રાર્થના સબથી મોટું સાધન છે પ્રભુ પ્રાપ્તિનું, પ્રભુને બોલાવવાનું. સદગુરુ ભગવાન ઓ ઓ ઓ. હીરાભાઈ, મારે ક્યાં?